આણંદ લઘુમતી મોરચાના પ્રભારી એડવોકેટ રિયાઝ શેખની આગેવાનીમાં અને મહામંત્રી ફિરોઝભાઈ અને કાર્યાલય મંત્રી ફારૂકભાઈ તથા દરગાહના આગેવાન જનાબ સુફી સૈયદ સિકંદર બાબા દ્વારા ભાલેજ પોલીસ સ્ટેશન અને આણંદ જિલ્લા એસપીને ઘટના અંગે લેખિત વિનંતી પત્ર રજૂ કરવામાં આવ્યું છે. ભાલેજ ગામમાં આવેલા મલંગ બાવાની દરગાહ એકતા અને શ્રદ્ધાનું પ્રતીક છે, જ્યાં હજારો શ્રદ્ધાળુઓ નિયમિતપણે દર્શન માટે આવે છે. આ દરગાહમાં મોહરમના તાજિયાના ચાંદીના અને સોનાના મુખ્ય મિનારા બનાવવામાં આવ્યા હતા. જાણકારી અનુસાર 21 જાન્યુઆરી 2026ના રોજ અજાણ્યા તસ્કરો દરગાહની પાછળની દિવાલ તોડી ચોરીને અંજામ આપ્યો હતો અને સોનાના મિનારા ચોરી ગયા હતા. આ ઘટનાથી ભાલેજ ગામમાં શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ છે અને સ્થાનિક લોકો તથા મોરચાના આગેવાનો દ્વારા તસ્કરોને ઝડપી પાડવા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે.